નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના તાજા અને મહત્ત્વના સમાચારની, તો મિત્રો જોઈએ, પાંચ દિવસમાં શાકભાજીના ભાવમાં ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ સાથે શાકભાજીના ભાવમાં ઉતરતા ગ્રાહકોને રાહત મળી છે, તો બીજી બાજુ શાકભાજીના વેપારી એટલે કે વેચનારને એકદમથી ઘટતા ભાવ મુશ્કેલીમાં મુકાયા છે. શાકભાજીના માર્કેટમાં જથ્થો વધતા વિક્રેતાઓને ભાવ ઘટાડવાની ફરજ પડી છે. મહત્વનું એ છે કે અમદાવાદમાં એપીએમસીમાં દરરોજ પાંચસોથી વધુ ટ્રક અને ટેમ્પાઓ શાકભાજી લઈને આવતા હોય છે. મિત્રો, ત્યારબાદના સમાચાર જાણીએ તો બેંકના ગ્રાહક એલર્ટમાં નિયમ બદલાશે. એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડ ધારકો માટે પોતાના નિયમમાં ફેરફાર કર્યો. કંપનીએ કહ્યું છે કે થર્ડ પાર્ટી પેમેન્ટ એપનો ઉપયોગ અને ટ્રાન્ઝેક્શનમાં એક ટકાનો ચાર્જ વસૂલશે. Third party app Paytm, credit card અને ચેક પર ચૂકવણી ચૂકવણીની મર્યાદા ત્રણ હજાર રૂપિયા છે, જે પચાસ હજાર રૂપિયાથી વધુનું ટ્રાન્ઝેક્શન પર એક ટકા ચાર્જ લાગશે અને પચાસ હજાર રૂપિયાથી નીચેના ટ્રાન્ઝેક્શન પર કોઈ વધારાનો ચાર્જ લાગશે નહીં. નવા નિયમો એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી નવા લાગુ પડશે. મિત્રો, ત્યારબાદ જાણીએ તો સમાચાર. રાજ્યના શિક્ષક વિભાગે અઢારસો બાવન જગ્યા પર ભરતી કરવા માટે મંજૂરી આપી છે. મરાઠી, ઉર્દુ અને ઉડિયા સહિતની માધ્યમ માધ્યમોની જગ્યા પર ભરતી કરવામાં આવશે. ટેટ અને સેટિસ પાસ થયેલા ભરતીઓ થશે. ઉલ્લેખનીય છે કે ઋષિકેશ પટેલે જાહેરાત કરી હતી કે રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે. મિત્રો, એટલે કે અઢારસો જગ્યાની ભરતી કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારબાદના સમાચાર જાણીએ તો વરસાદને લઈને આંબાલાલ પટેલે આગામી બે દિવસમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારના જિલ્લાઓમાં મેઘરાજા ધમરોળશે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ભારે વરસાદ પડી શકે છે. વડોદરા, આણંદ, પંચમહાલ અને દાહોદમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. જામનગરમાં પણ આંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ જાણીએ તો વરસાદ. આંબાલાલ પટેલની આગાહી સાચી તો પડી, હવે નવી જાણી લેજો. ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે અને આ માહોલ આગામી પાંચ દિવસ પણ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે આગાહી કરનાર આંબાલાલ પટેલે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન લગાવ્યું છે. આંબાલાલ પટેલના મતે બે જુલાઈથી પાંચ જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે, તો પાંચ જુલાઈએ સારો વરસાદ પડે તેવી આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, એટલે કે આંબા આંબાલાલ પટેલની આગાહી સાચી પડી છે.
ત્યારબાદ જાણીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાવન તાલુકાઓમાં વરસાદ માહોલ જામ્યો છે. સામાન્ય તો કંઈક ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી કેટલાક દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે પાંચ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને અન્ય જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. તો ઓગણત્રીસ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો મિત્રો. ત્યારબાદ વરસાદને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રથમ વંદે ભારત ટ્રેનનો સ્લીપર રૂટ નક્કી થયો. વહેલી સવારે સારા સમાચાર મળ્યા. દેશને પાંચ ઓગસ્ટથી પહેલી વંદે સ્લીપર ટ્રેન મળી શકે છે. ગુજરાત વાયા દિલ્હી મુંબઈ રૂટ પર દોડશે, એટલે કે આ ટ્રેન દિલ્હી અને મુંબઈ જોડવાનું કામ કરશે. બેંગ્લોરમાં સ્લીપર ટ્રેનનું નિર્માણ અને અંતિમ તબક્કામાં છે. ટ્રેનના કદાચ સોળ કોચ હશે, તેમાંથી દસ થર્ડ એસી માટે, ચાર સેકન્ડ માટે અને એક કોચ સ્ટાફ માટે અને એક અંતરિક્ષ માટે રહેશે મિત્રો. એટલે કે વંદે ભારત ટ્રેન રૂટ હવે નક્કી થઈ ગયો છે. નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. મિત્રો, વાત કરીએ આજના તાજા અને મહત્ત્વના સમાચાર. વરસાદને લઈને સૌથી મોટી આગાહી ગુજરાતમાં આવી ગઈ છે. જાણીએ આજના સમાચાર. તો શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. હજી તો ચોમાસાની શરૂઆત જ થઈ છે તેવામાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. માર્કેટમાં ટમાટાના ભાવ પચાસ રૂપિયાથી વધીને એંશી રૂપિયા અને એકસો વીસ રૂપિયા કિલોએ પહોંચ્યા છે. ફુલાવરનો જૂનો ભાવ એંશી રૂપિયા હતો, તે વધીને આજનો નવો ભાવ એકસો ચાલીસ રૂપિયા સુધી. ભીંડાનો અને કાકડીનો નવો ભાવ સો રૂપિયા સુધી પહોંચ્યો છે. બટેકાના ભાવ ચાલીસ રૂપિયા અને ડુંગળીના ભાવ પચાસ રૂપિયા કિલો સુધી પહોંચ્યા છે. વરસાદના કારણે શાકભાજીના ભાવમાં ખૂબ જ વધારો જોવા મળ્યો હતો મિત્રો. ત્યારબાદ જાણીએ તો જુલાઈથી મોબાઈલના વપરાશમાં બનશે વધારો. સ્પેક્ટ્રમની હરાજી પૂરી થયા બાદ હવે ટેલિકોમ કંપનીએ ટેરિફમાં વધારાની તૈયારી જાહેર કરી છે. જેમાં જાણકારોના મતે આગામી જુલાઈ મહિનાથી ટેરિફમાં પંદરથી વીસ ટકાનો વધારો થઈ શકે છે, જેના કારણે મોબાઈલનો ઉપયોગ કરવો વધારે મોંઘો બની જશે. સ્પેક્ટ્રમમાં હરાજીની કંપનીઓને અગિયાર હજાર ત્રણસો ચાલીસ કરોડના ખર્ચ બાદ હવે તેઓ આ તેઓએ ખર્ચ વસૂલવાનું શરૂ કરશે. ભારતીય એરટેલે આ જાણકારી કરી હતી મિત્રો. ત્યારબાદ જાણીએ તો અંતરિક્ષમાં બનશે ચંદ્રયાન ચાર, ઇસરો રચશે સૌથી મોટું ઇતિહાસ. ચંદ્રયાન ત્રણ બાદ હવે ઇસરો ચંદ્રયાન ચારની તૈયારી કરવા લાગી રહ્યું છે. ચંદ્રયાન ચાર મિશન સાથે ઇસરોનો ઇતિહાસ રચશે. ઇસરોના વડા ડોક્ટર એસ સોમનાથે કહ્યું છે કે ચંદ્રયાન ચાર એક જ વારમાં લોન્ચ કરવામાં નહીં આવે, તેને બે ભાગમાં લોન્ચ કરવામાં આવશે. આ પછી તેને મોડ્યુલ અંતરિક્ષમાં જોડવામાં આવશે. આ ટેકનોલોજી ભવિષ્યમાં ભારતની સ્પેસ સ્ટેશન બનાવવામાં મદદ કરશે. ઇસરો એવા પ્રયોગ કરી રહ્યો છે જે કોઈએ પહેલાં કર્યો જ નથી મિત્રો. એટલે કે ઇસરો હવે ઇતિહાસ રચવા તૈયાર થઈ રહ્યું છે.
ત્યારબાદ આવી ગઈ આંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે વરસાદની મોટી આગાહી કરી છે, જેમાં આઠથી બાર જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તારીખ સત્યાવીસથી ત્રીસ જૂન સુધી જૂનાગઢમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જામનગર, પોરબંદર, દ્વારકા, ઓખામાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં, ઉત્તર સૌરાષ્ટ્રમાં વરસાદ થઈ શકે છે. આજથી સત્યાવીસ જૂનથી પાંચ જુલાઈ સુધી વાવણી લાયક વરસાદની આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. મિત્રો, નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્વના સમાચાર તમને મળી શકે. મિત્રો, વાત કરીએ તો આજના તાજા અને મહત્વના સમાચારની મિત્રો, જોઈએ આજના વરસાદી માહોલ. ત્યારબાદ ચોમાસાની શરૂઆત થતાં જ રોગચાળો વધ્યો છે. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. અમદાવાદમાં વરસાદી માહોલ જામતા રોગચાળો વકર્યો છે. સોલા સિવિલમાં ઓપીડીના બારસો કેસ, એલજીમાં ઓપીડીના પંદરસો કેસ, શારદાબેન હોસ્પિટલમાં ઓપીડીના સત્તરસો કેસ અને અસરવામાં સિવિલમાં ઓપીડીના તેરસો કેસ પહોંચી ગયા છે. ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, મેલેરિયા, કોલેરા, ટાઇફોઇડ સહિતના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, સરકારી હોસ્પિટલમાં ઝાડા અને ઉલટીના ચાલીસ કેસોથી વધારે કેસો નોંધાઈ રહ્યા છે. ત્યારબાદ વરસાદી પરિસ્થિતિને પહોંચી વળવા સરકાર એલર્ટ. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ભારે વરસાદની આગાહીને લઈને રાજ્ય સરકાર એલર્ટ મોડમાં જોવા મળી છે. રાહત કમિશનરે જણાવ્યું હતું કે આઈએમડી અને ઇસરોના અધિકારીઓ દ્વારા વરસાદની સ્થિતિઓ અંગે માહિતી આપવામાં આવી. ચોમાસામાં વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા કુલ સાત ટીમો તૈયાર છે તથા આઠમી ટીમ પણ એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. મિત્રો, એટલે કે સાત ટીમો તૈયાર જ છે અને વધારાની એક ટીમ પણ રાખવામાં આવી રહી છે. ત્યારબાદ જોઈએ તો ગાંધીનગરમાં મેટ્રો રૂટને લઈને ગુડ ન્યૂઝ. અમદાવાદથી ગાંધીનગર મેટ્રો રેલનો રૂટ આગામી જુલાઈ મહિનાથી શરૂ થશે. આજે રૂટને સેફ્ટી ટ્રાયલની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. આ ટ્રાયલને metro rail safety commissioner R K મિશ્રાની સમીક્ષા કરી હતી. રાજ્યમાં સૌથી મહત્વની ડ્રીમ પ્રોજેક્ટ એવા અમદાવાદથી ગાંધીનગરના ગિફ્ટ સિટી સુધીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. અગાઉ આ માટે ગાંધીનગરના બત્રીસ કરોડના ખર્ચે આઇકોન રોડના રૂટ પર મેટ્રોની ટ્રાયલ પણ કરવામાં આવી હતી. મિત્રો, એટલે કે થોડાક જ દિવસોમાં અમદાવાદ અમદાવાદના વાસીઓને ગુડ ન્યૂઝ આપવામાં આવશે કે ગાંધીનગરની અમદાવાદની ટ્રેન શરૂ થશે. મિત્રો, ત્યારબાદ સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર. સરાફ બજારમાં, કોમોડિટી બજારમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનું એકોતેર હજાર ને ચારસો રૂપિયાથી નીચે ગયું તો ચાંદી પોતાના રેકોર્ડથી હાઈ દસ હજાર સસ્તું થયું છે. ઇન્ડિયન બુલના એન્ડ એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ મુજબ નવસો નવ્વાણું પ્લેટિનિયમવાળા દસ ગ્રામ સોનાનો આજે મોટો ઘટાડો થતાં ઓપનિંગ રેટમાં ચારસો ને સિત્યાસીનો ઘટ્યા. ત્યારબાદ ભાવ એકોતેર હજાર બસો બાવન રૂપિયા અને ચાંદીના ભાવ ઓગણીસ હજાર પિસ્તાળીસ ઓગણીસો.